મેં શંકરસિંહ બાપુ ને એક વાર કીધેલું અને બાપુને એટલે બાપુએ બીજા બાપુ કઈ હાવજ પૂછડે પડતા હશે હાવજ ન પૂછડે પડે કોઈ દી અને ઓલા પૂછડે પડેલા બટકા ભરીને ઉભા કરવા પડે ખેડૂત હોય ને ખબર પડે પૂછડે પડેલા હોય હાવજ પૂછડે ન પડે કોઈ દી પોતાના જોર પરે જેને ઘટના કરો કરો ઘણો એથી હાવજ ન હંગરે પછી કાલનું ભોજન કાગડા હાવજ હાવજ છે એક વાર એના માટે શબ્દ નીકળ્યો રામબાણ થઈ જાય સાહેબ અને એમાં એક ખેડૂનો બળદ ઉછળે પડી ગયો અને વાવણીનું ટાણું અને પત્ની ભાત દેવા માટે આવી છે પત્ની ભાત દેવા માટે આવી એટલે કીધું કે હવે ચાર ચા વાવવાના બાકી રહી જાય છે અને માથે વાદળી ચડી છે જોબાળું ખેતર છે ચાર ચા વાવાના બાકી રહી જાય છે એક ઘડીક તું ખંભે ધોંઘરું લઈ લેલી એટલે પોતાની પત્ની એ ધોંગરું ખંભે લીધું એક બાજુ બળદ અને એક બાજુ પત્નીના ખંભે ધોંગરું અને ત્યાં દેપાળથી મહારાજા ઘોડા પર સવાર થઈને નીકળવું મારી રૈયત સુખી છે નથી સુખ જોવા માટે નીકળેલા અને આમ દ્રશ્ય જોયું ઓહો આવો કોણ કાફર માણસ છે કે બાય માણે ના ખંભે હુકમ આપ્યો એ તો રાજા હવે આજના જેને રાજા નથી ગણાતા એ હુકમ આપી શકે અને ઓલા તો સર મુખ ત્યાં સાહેબ જેથી આપણે પ્રજા હતા અને બાપ હતા રાજા હતા હવે આપણે નાગરિક છીએ હવે પ્રજા નથી નથી અને કારણ કે પાંચ વર્ષમાં ક્યારે પૂરું થાય કેમ ખબર પડે અને હવે તો આ કઈક મોદી સાહેબ થોડી કઈ આખી બધી આયોજન ગોઠવી નાખ્યા જુદા જુદા આખા વિધાનસભાના મત વિસ્તારો ફેરવી નાખ્યા અનુકૂળ લાગે એવી રીતે પણ ઈ રાજા એવો રાજા રાજા કોને કહેવાય સાહેબ રાજા જેને તેને નો કહેવાય એવો રાજા અને ઈ રાજા મામા હુકમ આપ્યો કે કોણ છે આ બે માથારો માણસ કે મારા રાજમાં પત્નીના ખંભે બેન દીકરીના ખંભે ધોર લેવરાઓ કયો દેપાળ દે મહારાજનો હુકમ છે છોડી મૂકે ઈ બાઈને પણ ઓલો જે ધોરું ખંભે લેવરાયું તો ને ઈ ખેડુ હતો ને ઈ ચારણ હતો એટલે ચારણે એમ જયુભાઈ એમ કીધું કે તારા મહારાજાને કે બહુ દયાળુ હોય તો આવીને જૂતી જાય મે મારી પત્ની ને જોડી છે તારો મહારાજા બહુ દયાળુ હોય કે આવીને જૂટી જાય અને સાહેબી મહારાજાને જઈન કીધું કે એક ચારણ છે અને એ એમ કે છે કે તારો મહારાજા બહુ દયાળુ હોય કે આવીને ખંભે ધોરું લઈ લે સાહેબ દેપાળ દે ગોહિલે ઘોડાનો પલાણ છાણી દીધો ભાઈ અને ચારણ જોગમાયાના પગમાં હાથ કીધું દીધું માં તું તો જોગમાયા કેવા તારા ખંભે તોહરું હું રાજપૂત નો દીકરો જોઈ હગુ લાઈ માડી તોહરું મારા ખંભે લઈ લઉં અને અઢારસો પાદર ધણીએ ધણી ચારણ ના બાઈ લઈ લીધું સાહેબ પાછો ચારણી માથા ફરેલો તો હાંક્યા મહારાજાને

ભાદરવા મહિનામાં દૂધિયા દાણા બેઠેલા ડુંડામાં આમ કરી નામ જે રાજા હાલેલા ત્યાં ડુંડુ મહેડ્યું દાણો નબળે ચારણ ને ક્રોધ ચીડ્યો આ રાજાને ને ને એમાં ડુંડામાં દાણો નથી એટલે ન્યા જઈ અને ઘરે ચારણ જોગમાયા ઈ માતાજીની પ્રાર્થના કરતી હતી હાંજનો ગુગળનો ધૂપ છેલો મરત વ્યવમ મંગલા રૂપ જલ થલા રમંતી ભગત વત્સ દુષ્ટ ખલ તલા દમંતી વદત વેત ની ભગવતીની સ્તુતિ કરે પ્રાર્થના માતાજીની કરે માડી તારા છોરો ને તારો ગા ਏ ਜੋ ਜੇ ਮਾਤਾ ਜੀ ਇਹਨੋ ਵਾਲ ਨੋਵਾ ਕੋ ਥਾਇਦੇ ਰਾਣਾ ਨਹੀਂ ਹੋਣ ਬਾਈ ਮਾੜੀ ਸਾਕ ਟਪੜੇ ਨੇ ਵੇਲੀ ਗਾਵ ਜੇ ਮਾਤਾ ਜੀ ਸਤਨਾ ਕਰਦੀ ਸੀ ਭਗਵਤੀ ਦੀ ਯਾਦ ਕਰਦੀ ਤੇ ਨਵਲਾ ਖੋਬੜੀ ਵਾਲੇ ਨੂੰ ਭਜਨ ਕਰਦੀ ਸੀ ਤੇ ਆ ਵੀ ਨਾ ਨੇ ਤਿੰਨ ਪਰੋਣਾ ਦਾ ਘਾ ਕਰਿਆ ਭਾਈ કે તારો અભાગ્યો રાજા હેલ્યો ડુંડામાં દાણો નથી બોલમાં બોલમાં એવું બોલમાં ચારણ એ તો ગંગા જળ્યો ગોહિલ છે એના માટે આવા શબ્દો બોલમાં અને માતાજીને પ્રાર્થના કરે કે આય માં હે નવલા આખ લબડી આવી આ રાજા માટે આ મહારાજા માટે આવું બોલાય લાજ રાખજો અને કીધું ગાલ મારી ભેળો

એટલે ઉગતા પોર ની કચેરીમાં સિહોર ના મહારાજા દેપાલ દે ગોહિલ ના દરબાર ગઢ માં જઈ અને મોતી ની ફાટ આપી બાપુ આ મોતી કે કવિરાજ મેં તો તમને આપ્યા નથી આ મોતી ક્યાંથી કે બાપુ આપને મેં ચાર ચા હેક્યા હતા ને એમાં હાચા મોતીડા નીકળ્યા છે અને મહારાજા એમાંથી ચાર મોતી લઈ અને એમ કીધું કે આ મુરલીધર ની ખોડિયાર ની ચામુંડા ની પ્રસાદી તરીકે હું મારા દરબાર માં કવિરાજ મારે ચારણ નું લેવાય નહીં એટલે આપને હું આ બધા પાછા મોતી આપું છું તેથી ચારણી કેવો અગ્રહ હશે એને એમ કીધું કે જાણ્યું હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે તો વવરા વત વડવાય તને દી બધો દેપાળ દે મને ખબર હોત તો હું તને આખો થી છોડ દે મારી વાડી તારી પણ વવરાવી નાખ તું જાણ્યું હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે ਪਣ ਤੋਂ ਤੋਂ ਵਾ ਵੜਵਾਇ ਐ ਤਾਰੀ ਪਾਹ ਦੀ ਜੋ ਬਦੋਈ ਜ਼ਬਾਲ ਤੇ ਲ ਦੁਕਾਲ ਪੜਿਓ ਦੁਕਾਲ ਪੜਿਓ ਨੇ ਬਾਰ ਬਾਰ ਵਰਸੇ ਨਵਾਂ ਗਰਜਾ ਨਵਾਂੇ ਨੀਰ ਤੋਂ

ઘરમાં બે સમજણા હતા એને કીધું કે એક મિનિસ્ટર ની ગાડી અહીંથી નીકળવાની છે તો કે હા બત્રી લખણા હોય એ જ પ્રધાન હોય એટલે આમ આમ નીકળ્યા અને આ ફૂલનો હાર લઈ અને ગામના માણસો ઉભા રહ્યા ને હવે આમને તો પાછા ઉદઘાટન ના બધા શોખ ગણે ને રીબી નું કાપવાના ખાતમુહૂર્ત ની ઈટું મૂકવાના એટલે આમને એમ કે મિનિસ્ટર સાહેબે ગાડી ઊભી રાખી રોકો રોકો રોકો

અને પછી એમને પાછું એમ કે હવે તો ગામના માણસો આડા ફરી ગયા એટલે બલિદાન માં ખપી જાવ શહીદી માં આપણું નામ લખાઈ જાય એટલે પાછું શહીદ ઉપર પાંચ મિનિટ પ્રવચન આપ્યું પાછું એમને અને પછી આમને ઉતાર્યા એટલે પાંચમા પગથિયે પગ મૂક્યો તો ત્રીજે પગથિયે પાણી ગયું અને ત્રીજે પગથી પગ મૂક્યો તો છેલ્લે પગથિયે પાણી ગયું ગામના માણસો કીધું કે અભાગ્યા ને ઉપાડો ને હરવાણીઓ ટાળશે આ નહીં રહેવા દે પાણી આના પગલા છે ને એ પાણી નો રહેવા દે